નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ.5 વિષય.ગણિત પ્રકરણ.7. તમે પેટર્ન જોઈ શકો છો. પેટર્ન એટલે ભાત. અહીંયા તમને પેટર્નો જુદી જુદી આકાર ગોઠવેલા છે. એ સમજવા માટે એક આપણે વર્તુળ પહેલાં સમજી લઈએ. તમને ઘડિયાળના કાંટાની દિશાની વિરુદ્ધ દિશા ખબર હોવી જોઈએ. ઘડિયાળ અહીંયા 12 વાગે, અહીંયા 6, અહીંયા 3 અને 9, બરાબર? હવે આટલો આંટો થઈ તો અહીંયા જે વસ્તુ એ ફરીને પાછી અહીંયા આવે એટલે એક આંટો કહેવાય. ઘડિયાળના કાંટાની દિશામાં તે તો ઘડિયાળનો કાંટો પહેલાં કઈ આવશે? 12, પછી ત્યાં જાય 1 ઉપર, પછી 2 ઉપર, પછી 3 ઉપર, 4 ઉપર, 5 ઉપર, 6 ઉપર, 7 ઉપર, 8 ઉપર, 9 ઉપર, 10 ઉપર અને 11 ને 12 ઉપર. હવે આ જે ભાગ છે એના 4 ભાગ પડે. આ કેટલા અંશનો ખૂણો બને? 90 અંશનો. 45 અંશનો તે તો આર્ય બનશે, બરાબર? એ રીતે આના આધારે ચાલશો તો તમને પેટર્ન તરત ખબર પડી જશે. આ એનો કયો ભાગ કહેવાય? એક ચતુર્થાંશ, ચોથો ભાગ કહેવાય, બરાબર? આ એક દ્વિતીયાંશ ભાગ કહેવાય, આ 3 ચતુર્થાંશ ભાગ કહેવાય, આર્ય આથો કહેવાય. આના ઉપર ચાલશો એટલે ફટાફટ તમને આમાં ખબર પડી જશે. અહીંયા જો હું ખાલી બતાવીશ, તમારે ધ્યાનથી જોવાનું છે. અહીંયા બે ટપકા છે અને નીચે મોઢું અહીંયા છે, બરાબર? હવે અહીંયાથી આપણે લઈએ તો અહીંયા આવે, તો આકૃતિનો અહીંયા આવ્યો. હવે અહીંયા બીજી આકૃતિ આવી તો ઉપર ત્યાં આવશે, અહીંયા આવશે. હવે આનો જવાબ છે આ લીટી ઉપર ચાલવાનું. પહેલાં લીટી ત્યાં આવી, 6 ઉપર આવી. આ ગોળ અર્ધવર્તુળને ત્યાં લેવાનું છે 9 ઉપર. અર્ધવર્તુળ ત્યાં આવશે, 12 ઉપર આવશે. તો અહીંયા ત્યાં આવશે, 3 ઉપર આવશે. તો આપણી આકૃતિ આ રીતને આ રીતે જ બનાવવાની. એનો સાચો જવાબ કયો આવશે? બે ટપકા અહીંયા આવશે અને આ આપણો અર્ધચંદ્રકાર ત્યાં આવશે, આ આવશે. આ એનો સાચો જવાબ. ચલો, એ પછી આની અંદર જુઓ, તીર કઈ બાજુ છે? 12ના ખૂણા ઉપર છે, બરાબર? આ તીરને ફેરવીને ત્યાં લઈ ગયા, 3 ઉપર લઈ ગયા. અહીંયા ત્યાં લઈ ગયા, 6 ઉપર. તો અહીંયા ત્યાં આવશે, 9 ઉપર આવશે. ખબર પડી? તો આ એની સાચી આકૃતિ બનશે. બરાબર? ચલો, એ રીતે જુઓ, આનો ભાગ કયા ઉપર છે? 12 ઉપર. આ ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં છે. આ 9 છે, આ 6 છે. તો હવે ત્યાં આવશે, આ રહી આકૃતિ આવશે. પડી ખબર? હવે અહીંયા જુઓ, આ તીરને 9 ઉપર લીધું છે, અહીંયા 12 ઉપર લીધું છે, અહીંયા 6 ઉપર લીધું છે. તો આની અંદર ક્યાં આવશે? આ તીર 6 ઉપર આવશે. આ રીતની આપણી આકૃતિ બનશે, બરાબર?
આ રીતે બીજી આવડશે. અહીંયા જો લીટી અહીંયા છે, અહીંયા ઉપર આવી, અહીંયા આવી, તો આમાં ત્યાં આવશે, અહીંયા આવશે, આમ બનશે. અહીંયા જો આ ભાગ બતાવ્યો છે, આ ફેરવીને ત્યાં લઈ લીધો, ઉપર લઈ લીધો, આ ફેરવીને ત્યાં લઈ લીધો, બાજુમાં લીધો, તો આ ફેરવીને ત્યાં આવશે, આટલે આવશે. સમજશો તરત આવડી જશે, આમાંથી બહુ વધારે ભારે નથી. હવે જો અહીંયા એમ છે, 9 ઉપર છે, અહીંયા ત્યાં આવશે 12 ઉપર, અહીંયા ત્યાં લેશું 3 ઉપર લઈશું, તો અહીંયા ત્યાં આવશે 6 ઉપર આવશે. તો એમ આપણે ત્યાં બનાવવાનું છે, બરાબર? આના ઉપર ચાલવાનું. આ ભાગ ત્યાં આવશે, નીચે આવશે, બીજો આકાર અહીંયા આવશે. આમ આ રહ્યો આપણો જવાબ. આની અંદર જુઓ, આ ભાગ ત્યાં છે, 9 ઉપર છે, આમાં ત્યાં આવશે 12 ઉપર આવશે, અહીંયા 3 ઉપર આવશે, બરાબર? તો 6 ઉપર આને લઈ જવો પડશે ને, તો 6 ઉપર કઈ રીતે આવશે બોલો? હાલો, આ આપણો જવાબ આવશે, બરાબર? નમસ્કાર.